હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આવી જશે આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે છે ને મિત્રો, આપણે લાલ ડુંગળીની મિત્રો આપણે હરાજી જોવાનું છે. જોઈ લો મિત્રો, અત્યારે આપણે થાય છે અહીંયા. આજે મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 10/6/2025ના વાર છે મિત્રો, આજે મંગળવાર. આજની મિત્રો આપણે લાઈવ આપણે ડુંગળીને આપણે હરાજી આપણે જોવાનું છે. આજે મેળવે તો લાલ, લીલ, સફેદની મિત્રો આપણે બપોર પછી આપણે નાખશું. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે મિત્રો છે ને આપણે લાલ ડુંગળીની મિત્રો આપણે હરાજી અત્યારે આપણે જોવાની છે અને બપોર પછી એવું લાગશે ને તો મિત્રો ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવતી કે એકાદો વિડીયો તમે સફેદ ડુંગળી નાખાતો નાખો, તો બપોર પછી મિત્રો આપણે સફેદ ડુંગળીનો આવશે. અત્યારે મિત્રો લાલ ડુંગળીનો. ચાલો મિત્રો, મળી ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજી.
51 બોલવું ભાઈ, 52, 55, 56, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 175 બોલવું ભાઈ, 76, 77, 78, 79, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 186, 87, 88, 89, 89 રૂપિયા, 190, 91, 92, 93, 84, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 3 રૂપિયા, 203 બોલો, 4, 4 રૂપિયા, 204, 5, 6, 7, 7 રૂપિયા, 207, ત્રણ વાર હિરેન. હાલો આ લે.
207 રૂપિયા,
હાલો ભાઈ, સાત થેલી. હાલો, માલ સારો. 250 મૂકો. 250, 225 રૂપિયા, 25 બોલું ભાઈ. 45, 45, 36, 37, 37, 37 રૂપિયા, 250, 40, 40, 40, 340, 41, 50, 52, 54, 55, 56, 57, 60, 360, 61, 62, 65, 66, રૂપિયા, 366, બોલો, 66. 212 રૂપિયા, 12 બોલવું ભાઈ કોઈને, 212, 212 રૂપિયા, 1, 2, 2.5 વાર, 13, 14, 15, 16, 17 રૂપિયા, 217 બોલવું ભાઈ કોઈને, 217, 18, 20, 22, 24, 25, 25 રૂપિયા, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 248 બોલો, 248, ત્રણ વાર મિલન.
248,
212 મૂકો.
12 12, 13, 14, 15, 20, 22, 24, 25, 25 રૂપિયા 225 બોલવું ભાઈ કોઈને 225, 26 રૂપિયા 26 બોલવું ભાઈ કોઈને 226, 26 રૂપિયા. 28, 28, હવે તોડતા નહીં. 29, 30, 31, 32, 32 રૂપિયા 232.
232 રૂપિયા.
200, 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 200, 200 રૂપિયા. એક બે, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 10 રૂપિયા 200, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 20 રૂપિયા 221, 21 રૂપિયા 221 બોલો.
હાલો ભાઈ, બોલો.
221, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 226.
27.
28, 28 રૂપિયા 227, 28,
એમ છે, આપી ગયો. હાલો, હવે તમારા નથી.
228, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા ત્રણ વાર કનુભાઈ માથુભાઈ.
233. 233.
150 થેલીના.
190 ઉધડા.
રૂપિયા 213 બોલવું ભાઈ કોઈને 213. 25, 26, 27, 28, 30, 31, 31 રૂપિયા 231 બોલો 232, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 240 બોલો. 41, 42, 43, 43 રૂપિયા 243 બોલો 243.
243.
243.
જો.
જોઈ લઉં, જોઈ લઉં પેલા.
આટલી જ છે ને? 100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને 100, 100, હા, 100 રૂપિયા 100, 100 રૂપિયા ત્રણ વાર શિયાળા મારો આગળ. 140, 40 રૂપિયા 140 બોલો. 41, 42, 44, 48, 50, 52, 53, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 169 બોલો 169, 70, 70 રૂપિયા 71, 72, 73, 74, 75, 75.
500 થેલી છે, તે મેળા તો ભાવ તો આપી દે 500. ભાઈ, તું કે લઈ દે, આમ તો સમજીને લેજો જે છે ઈ.
76, 76 રૂપિયા 176 બોલવું ભાઈ કોઈને 76,
ઉભે રહેશે, ઉભે રહે, વાંચી લઈ લેજો.
78.
આ લઈ લે ભાઈ, આ લઈ લે ભાઈ, પગમાં પડી લ્યો.
હા, 178 બોલવું ભાઈ 78, 79, 79 રૂપિયા ત્રણ વાર.
179.
આ 250.
73, 73, 74, 75, 80, 81, 182 83 84 85 86 90 90 91 92 93 94 94 રૂપિયા 194 ત્રણ વાર હિરેન.
194.
50 રૂપિયા મનુભાઈ નાખો, કાંઈ વાંધો નહીં. 150 50 ને મનુભાઈ 150 51 52 53 54 55 56 60 61 62 70 72 72 રૂપિયા 173 ધીમે ધીમે 74 75 76 78 78 79 80 180 81 82 83 83 રૂપિયા એના 183 83 રૂપિયા 183 183 84 85 86 88 88 88 89 90 90 રૂપિયા આપણા હિરેન 90 રૂપિયા 190 90 ને શું છે યાર?
હા, વોરાનો માલ છે.
90 190 91 91 રૂપિયા 191 91 રૂપિયા 92 93 94 94 સાહેબ ના 94 94 ને ત્રણ વાર હિરેન.
194.
ઘણું કેટલા મેં કેટલા મેં 125 30 35 51 51 રૂપિયા 151 52 52 રૂપિયા 152 52 રૂપિયા 152 52 ને 53 54 55 56 57 58 60 160 61 62 65 66 67 70 72 75 76 71 80 180 80 ને ત્રણ વાર અલી રજા 180 રૂપિયા લખજે માનવ.
180 રૂપિયા.
82 85 181 88 89 91 92 92 92 196 રૂપિયા 196 197
હાલો મનુભાઈ કોરું છે 37 37
197 બોલો
197 રૂપિયા ત્રણ વાર.
75 બોલવું ભાઈ 81 81 રૂપિયા 82 82 ચોરા 85 86 90 91 91 રૂપિયા 191 92 92 રૂપિયા 192 બોલવું ભાઈ કોઈને 93 84 95 96 98 99 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 212 બોલો 212 12 13 13 રૂપિયા 213 14 14 15 16 18 16 રૂપિયા 16 ત્રણ વાર અક્ષરા બોલવું ભાઈ 1 2 5 6 12 15 20 22 25 28 29 32 35 36 36 રૂપિયા 136 સાડે 38 39 42 44 48 50 52 54 55 56 56 રૂપિયા 57 58 59 61 62 63 64 65 66 67 68 69 71 72 73 75 રૂપિયા 175 બોલો 76 78 78 79 79.
14 14.
179.